વહેલી સવારે 5 વાગ્યે નર્મદા નદીના જળસ્તરની જાત નિરીક્ષણ કરી વાસ્તવિક પરિસ્થિતિનો જાયજો લેવાયો. નર્મદા નદીના પાણી છોડાતા શહેરાવ ઘાટ પર બનાવેલો કામચલાઉ કાચો બ્રિજ પાણીમાં ધોવાઈને સંપૂર્ણ ડૂબી ગયો. રાજપીપળા ઇન્દોર સ્થિત નર્મદા કંટ્રોલ ઓથોરિટી દ્વારા રિવર બેડ પાવર હાઉસના સંચાલન માટે 29/4/2024ના શિડ્યુલ મુજબ ગત તારીખ 29/4/2024ના રોજ સરદાર સરોવર ડેમ ખાતેથી રિવર બેડ પાવર હાઉસ શરૂ કરાતા 30,000 ક્યુસેક જેટલું પાણી નર્મદા નદીમાં છોડવા અંગેનો નિર્ણય લેવાયો હતો, જેના પગલે નદીના નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો આવરો થયો છે. શહેરાવ ઘાટ ખાતે બનાવેલો કાચો બ્રિજ પાણીમાં સંપૂર્ણ ધોવાઈને ગરકાવ થયો છે. તેના પગલે પરિક્રમા ઉપર ટેમ્પરરી રોક લગાવવામાં આવી છે. વૈકલ્પિક આયોજન માટે સાધુ સંતો અને અગ્રણીઓ દ્વારા સમૂહ ચિંતન મંથન કરી ગુરુવારે વહેલી સવારે પાણીના પ્રવાહનો જાયજો લેવા માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ, પ્રાયોજનના વહીવટદાર શ્રી હનુલ ચૌધરી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક અને નોડલ અધિકારી શ્રી જે કે જાદવ, નાયબ સહી માહિતી નિયામક શ્રી અરવિંદ મછાર સહિતનાઓની ટીમ સાથે પાણીના પ્રવાહની રિયલ પરિસ્થિતિનો ફોટો વિડીયો દ્વારા નર્મદા નદીના દ્રશ્યો કેદ કર્યા હતા. એનડીઆરએફની બોટ પણ પાણીના ધસમસતા પ્રવાહમાં સ્થિરતાથી સંચાલન થઈ શકે તેવી સ્થિતિમાં નથી તેવો એનડીઆરએફ ટીમનો પણ અભિપ્રાય લેવામાં આવ્યો હતો. બોટ સંચાલન માટેની જેટી પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. નદી કિનારે ઊભા કરાયેલા પેગોડોમાં પણ પાણી ભરાઈ ગયા છે. બેરિકેડ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નર્મદા નદીમાં પાણીની સપાટી વધતા પરિક્રમા રૂટ ઉપર શહેરાવથી તિલકવાડા ઘાટ વચ્ચેના કામચલાઉ કાચા પુલને અસર થતાં ગત મોડી રાત્રે અને વહેલી સવારે કામચલાઉ પુલ ક્ષતિગ્રસ્ત થઈને પાણીમાં ગરકાવ થઈ ગયો છે. રાત્રે પણ ત્રણ ટર્બાઇનમાંથી 21,000 ક્યુસેક પાણી બહાર આવતા પાણીનો ફ્લો વધ્યો છે. પરિક્રમા કરવા આવતા પરિક્રમાવાસીઓને સલામતી સાવધાની માટે પરિક્રમાના સલામતીના પગલે રૂકાવટ કરવાની વહીવટીતંત્રને ફરજ પડી છે. આ નિર્ણયથી હજારો યાત્રાળુઓને મુશ્કેલી ન પડે તે અંગે સુચારુ આયોજન કરવાના તંત્રના પ્રયત્ન લગાતાર ચાલુ છે. ઉદ્ભવેલી પરિસ્થિતિ અંગે માહિતગાર કરવામાં આવેલ છે. મીડિયાના માધ્યમ થકી પરિક્રમાવાસીઓને પણ મેસેજ આપવામાં આવી રહ્યો છે. પરિક્રમા પૂર્ણ થવાને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે.
નર્મદે હર. નર્મદાજીની અસીમ કૃપાથી આપણે 8 એપ્રિલના ઉત્તરવાહિની પરિક્રમા પગપાળા તેમજ મોટર માર્ગે ચાલુ કરી હતી, પરંતુ માની જેવી મરજી, માની ઈચ્છા હશે તે પ્રમાણે થયું. આજે આ પરિસ્થિતિ જોતાં મેં મારી જાતે બોટમાં બેસી અને સર્વે કર્યું. બોટમાંથી નીચે ઉતરી શકાય નહીં, કારણ કે બાળકો હોય, મહિલાઓ હોય, વૃદ્ધો હોય, અશક્તો હોય, બધા જ પરિક્રમા કરે છે. તો આ પરિસ્થિતિ જે આજની છે તે પ્રમાણે હમણાં ચાલુ કરી શકાય નહીં. તમામ મા નર્મદાના બાળકોને પરિક્રમાવાસી માટે રાત દિવસ જાગૃત છે તેવા પરિક્રમા વિનંતી છે. જે આપણે બપોરે 2 વાગે મોટર માર્ગે પરિક્રમા કરીએ છીએ એની જગ્યાએ તમે રાતે પણ કરી શકો, દિવસે પણ કરી શકો છો. બે પુલ આવે, ગરુડેશ્વરનો પુલ અને પોઈચાનો પુલ. તમે પ્રેમથી પરિક્રમા મોટર માર્ગે કરી શકો છો.
નર્મદા પરિક્રમામાં આજે આપણે ત્રીજી તારીખ છે, હવે માત્ર 8મી તારીખ સુધી આપણી પરિક્રમા ચાલુ છે, આપ સૌને ખબર છે. અત્યારે તારીખ 29 તારીખ બાદથી નર્મદા કંટ્રોલ ઓથોરિટીના પાવર જનરેશનને કારણે નદીમાં ખૂબ જ વધારે જથ્થામાં પાણીનો પ્રવાહ ચાલુ છે, જેથી આપને ખ્યાલ છે કે શહેરાવ ખાતેનો જે હંગામી બ્રિજ ધોવાઈ ગયા પછી યાત્રા નદી પાર ન થવાને કારણે બંધ થઈ જવા પામેલ છે. તે માટે હોડીથી યાત્રા પુનઃ શરૂ કરવા માટે જેટી બનાવવાનું તથા નદીમાં પ્રવાહમાં હોડી પસાર કરવા બાબતે એનડીઆરએફ ટીમને સાથે રાખી અને વહીવટીતંત્ર દ્વારા દરરોજ છે તો અલગ અલગ સમયે, આપણને ખ્યાલ છે એ મુજબ 24 કલાક યાત્રા ચાલુ હોવાથી વહીવટીતંત્ર દ્વારા ચેકિંગ કરવાનું અત્યારે હાલમાં ચાલુ છે. આપની સાથે હું તેના વિડીયો અને ફોટો પણ શેર કરીશ. તેમાં અત્યાર સુધીની અમારી જે ચકાસણી છે તેની અંદર નદીમાં પાણીનો પ્રવાહ ખૂબ જ ઝડપી છે તથા તિલકવાડા ઘાટના સમગ્ર વિસ્તારમાં આ પ્રવાહનું પાણી ફરી વળે છે, જેથી નદીમાં બોટમાં બાળકો, વૃદ્ધો, મહિલાઓ અને તમામ પ્રકારના નાગરિકો જે ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવે છે તેમને હોડીમાં ક્રોસ કરાવવું ખૂબ જ જોખમી છે અને એનડીઆરએફને સાથે લઈ, એમનો અભિપ્રાય લઈ, સાથે સાથે નર્મદા પુત્ર સાવરિયા મહારાજ તમામને પણ સાથે રાખીને અમારા દ્વારા ચકાસણી દરરોજ કરવામાં આવે છે. નાવિકો દ્વારા જે જેટી બનાવવામાં આવેલી હતી તે પણ બીજા દિવસે છે તો એ જેટી સંપૂર્ણપણે નષ્ટ પામે છે, તેથી તે પણ હિંમત હારી ગયેલા છે. અને આવા સંજોગોમાં એક એક યાત્રાળુનું જીવનું રક્ષણ કરવું એ વહીવટીતંત્રની જવાબદારી હોય. અમારી ચકાસણીમાં કમ્પ્લીટપણે અમને સંતોષ ન થાય કે કોઈપણ યાત્રાળુઓ સલામત રીતે નર્મદા નદી પાર કરી અને આ યાત્રા કરી શકે ત્યાં સુધી હોડીથી જે યાત્રા છે એ હાલમાં પાણીના પ્રવાહના કારણે શક્ય ન હોય. નર્મદા પરિક્રમાના જે આપણા અન્ય વિકલ્પો છે તે પ્રમાણે હાલ યાત્રાળુઓ નર્મદા પરિક્રમા કરી રહ્યા છે, જેથી નર્મદા પરિક્રમા બંધ કરવામાં આવી છે તે બાબત સદંતર છે તો ખોટી બાબત છે. અને હાલમાં પણ આપણો જે રામપુરા ઘાટથી યાત્રાળુઓ દર્શન કરી રણછોડજી મંદિરથી જૂના રામપુરા, માંગરોળ, ગુવાર, શેરાવ, પછી સોડલિયા, જીઓ રૂંઢ, ચોકડી, પછી પોઈચા, નીલકંઠ હોટલ થઈ પોઈચા બ્રિજ અને દરિયાપુરા, ચાનોદ, કરનાળી, તિલકવાડા થઈને અક્તેશ્વર બ્રિજ પસાર કરી અને સુરજવડ થઈને પરત રામપુરા આવીને યાત્રાળુઓ નર્મદા પરિક્રમા વાહન દ્વારા તેમજ કોઈ યાત્રાળુઓ પગપાળા પણ કરી રહ્યા છે. જૂના રૂટ પ્રમાણેની જે યાત્રા છે, નર્મદા કિનારાની યાત્રા, એ કુલ 14 કિલોમીટરની યાત્રા હોય છે. જ્યારે આ અક્તેશ્વર બ્રિજ અને પોઈચા બ્રિજ જે છે, મોટર માર્ગની જે યાત્રા છે એ 86 કિલોમીટરની પરિક્રમાની યાત્રા થાય છે. અત્યારે શહેરાવ ખાતેથી આપણો વૈકલ્પિક બ્રિજનું ધોવાણ થઈ ગયું ત્યારબાદ છે તો હોડી અત્યારે નર્મદાના પ્રવાહમાં ચલાવી શક્ય નથી. એથી યાત્રાળુઓને અપીલ કરવામાં આવેલ છે કે જે વાહન દ્વારા આ વૈકલ્પિક રસ્તો છે તેના દ્વારા એ લોકોની યાત્રા તે લોકો કરી શકે છે અને આ બાબતે તમામને વહીવટીતંત્રએ તૈયારી કરી છે અને પોલીસ વિભાગને પણ એ પ્રમાણે છે તો સૂચના આપવામાં આવેલી છે, જેથી યાત્રાળુઓ જે દિવસથી આપણો હંગામી બ્રિજ છે તો ધોવાઈ ગયેલ છે ત્યારથી યાત્રાળુઓ દ્વારા, ખાસ કરીને આપણા રાજ્ય બહારના યાત્રાળુઓ દ્વારા આ વૈકલ્પિક રસ્તે હાલ યાત્રા ચાલુ છે.